તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો ચલો, વાગી ગયા છે 10:30 અને જોઈ લો અહીંયા સવાર સવારના madam. Madam, good morning.
Good morning.
તો સવાર સવારના શું નાસ્તામાં બનાવો છો તમે?
આજે નાસ્તામાં બનશે મેથીના થેપલા અને સાથે બટેટાની સૂકી ભાજી અને ગરમા ગરમ ચાય. તો આજે સવારનો નાસ્તો છે અત્યારે ફ્રેન્ડ, અત્યારે સવારનો નાસ્તો બનાવવાનો છે. એના માટે ઘઉંનો લોટ થોડો જ, જુવારનો લોટ અને થોડો જ બાજરાનો લોટ.
તો જોઈ લો.
તો આ ત્રણ.
એટલે આજે ત્રણ લોટના થેપલા બનવાના છે, જુવાર, બાજરો અને ઘઉં. અને જોઈ લો, અહીંયા બારીક મેથી એકદમ ચોપ થઈ ગઈ છે, સાથે જે આપણે લીલી લસણ લાવ્યા હતા એ પણ ચોપ થઈ ગઈ છે.
લીલું લસણ.
અહીંયા કોથમીર, મરચાં ચોપ થઈ ગયા છે, સાથે તલ અને અહીંયા બટેકા કટ થઈ ગયા છે. એની આપણે સૂકી ભાજી બનાવવાની છે. એટલે આજે થેપલા અને ભાજી એકદમ પૌષ્ટિક નાસ્તો છે.
તો આમાં પહેલાં આપણે મીઠું ને બધું નાખી લે. હવે બધું મસાલા ને બધું નાખી દે.
આ આવ્યું મસાલિયું, એનામાંથી જોઈ લો બધું મસાલો નાખી દેવાશે. હળદર, મરચાંની ભૂકી. થોડું આગળ આવી જાઉં. તો બધા મસાલા નાખી દીધા છે અને તલ, સફેદ તલ.
અને નાખી લઈશું સફેદ તલ.
તો આ ત્રણ વસ્તુ નખાઈ ગઈ છે.
ને હવે આપણે નાખશું લીલું લસણ.
ચોપ કરેલું લીલું લસણ. ને લીલું લસણની સુગંધ તો કેટલી સરસ આવે છે.
2 દિવસથી ઘરમાં લીલા લસણની સુગંધ જ આવે, જ્યારથી પેલા ગોટા ભજીયા બનાવે ને.
ગોટા ભજીયા તો બહુ ફાઇન બન્યા હતા, કેમ કે મમ્મીના ઘરે મોકલ્યા હતા ને ત્યાંથી બી આમ તારીફ આવી કે આ હા હા, આ ક્યાંથી બનાવ્યા ગોટાના ભજીયા, દેશમાંથી આવ્યા શું એમ.
હવે એની અંદર જો મેથીની ભાજી નાખી દે. ને હવે તેલ ને બધું નાખી, પાણી નાખીને લોટ બાંધી લે.
ઓકે, પહેલાં બધું મિક્સ બરાબર કરી નાખવાનું ને મસાલાને બધું. તો આપણો લોટ જોઈ લઈએ, મઠાઈ ગયો છે એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ જોરદાર, આમ મેથી બેથી એકદમ ભરપૂર માત્રામાં. તો હવે થેપલા બનશે એના.
હવે આને પેલા હમણાં થોડી વાર રાખીએ સાઈડમાં અને અહીંયા પેલા બટેટાની સૂકી ભાજી બનાવી લઉં.
તો જે બટેકાની ભાજી અહીંયા બનાવી દેવાના આવશે હવે સૂકી થેપલા જોડે ખાવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, કડાઈની અંદર તેલ લઈ લીધું છે. હવે સૂકી ભાજી બનાવવાની તૈયારી. તો હું અહીંયા સાઈડ પર આવી જાઉં. એમાં શું નાખ્યું મેડમ તમે?
હિંગ.
રાજ દુલારી પ્યારી હિંગ.
હવે પેલા બધું નાખ,
હું થોડું આમ લાંબે આવી જાઉં, કેમ કે બહુ ક્લોઝઅપ આવી જાય છે.
થોડું રાઈ,
રાઈ નાખી દીધી, જીરું,
જીરું અને હવે નાખશું આપણે સફેદ તલ થોડા.
તલ નાખશો એટલે ફટાફટ ઉડવાનું સ્ટાર્ટ થઈ જશે.
હા, એટલે તો થોડું રાઈ જીરું થાય ને.
નાખી દીધા તલ, લીમડો અને મરચા.
હવે લીમડો અને મરચાં.
તો મરચાને છે ને થોડું કે ને શેકવા દેવાનું, એકદમ ક્રિસ્પી કરવા દેવાનું.
આમ ચુરાઈ જાય એટલે ટેસ્ટ સરસ લાગે. આ હા હા, મરચાની સુગંધ આવી ખરેખર.
તો હવે જો મરચાં ફ્રાય થઈ ગયા, એમાં આપણે નાખીશું હળદર.
હળદર પહેલાં જ નાખી દેવાની?
તો બટેટામાં મસ્ત
સેટ થઈ જાય બધે. તો મસાલો જોઈ લો આપણે, એકદમ પીળો થઈ ગયો છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. હવે એમાં બટેટા નાખી દીધા કટ કરેલા. બરાબર, જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ બધે કલર સેટ થઈ ગયો આખો. તેલની અંદર હળદર નાખી દો.
મીઠું,
નિમક,
થોડું હમણાં કોથમીર નાખી દો, પછી પાછું ઉપરથી પાછું નાખવું હશે તો નાખશું.
આમ તો ચાટ મસાલો, અમચૂર પાવડર એ બધું નાખી શકીએ ને મેડમ આપણે?
પણ
નાખવું હોય તો ઓપ્શનલ છે, તમને નાખવું હોય તો એમ.
પણ આપણે આવી જ સારી લાગે.
હા,
થેપલામાં મસ્ત લાગે. થેપલામાં ચાટ મસાલા વાળી નહીં સારી લાગે. છે ને થોડું ગેસ સ્લો ગેસમાં થવા દેવાનું.
થોડા બટેટા ચૂરવા દેવાના.
ક્રિસ્પી થવા દેવાનું.
આમ તો રેડી જ થઈ ગયું છે, પણ થોડા બટેટા આમ ચુરાઈ જાય ને એટલે હજી મજા આવે.
છે તો નાખવું, બોલો.
ના, તમારી ઈચ્છા, તમને નાખવી હોય તો નાખો. મરચાની બુકી બી અગર તમને નાખવી હોય તો એ પણ ઓપ્શનલ છે, પણ આજે અમને પીળી જ ખાવી છે બટેટાની ભાજી.
તો ચલો હવે આને સ્લો ગેસ પર થવા દઈએ ને આપણે બનાવીએ ને ભાજી થાય ને પછી ચા બનાવીએ.
ને આપણે થેપલા બનાવવાની તૈયારી કરીએ. તો આપણી અહીંયા બટેટાની ભાજી જોઈ લો, તૈયાર થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ.
નીચેથી મસ્ત છે ને ચૂડી પણ
ચૂરી ગઈ છે. હા, 5 મિનિટ રાખ્યું હતું સ્લો ગેસ ઉપર, તો આપણે એકદમ ફાઇન ચુરાઈ ગઈ છે બટેટાની ભાજી.
તો હવે આપણે થેપલા બનાવીએ ફટાફટ.
થેપલા બનાવવાની તૈયારી.
ને આ બધું છે ને ગરમા ગરમ જ સારું લાગે ખાવાનું.
આવો નાસ્તો આમ ડેલી મળે તો કેટલી મજા આવી જાય.
ડેલી થોડી આ બધું ખવાય, હેવી લાગે.
એટલે ક્યારેક ક્યારેક બટેટા પૌવા, ક્યારેક ઉપમો, તો ક્યારેક દલિયું.
કામે નહીં જવાનું. હા, એ ખબર છે તમે મને હા, મને ખબર છે, તમે મને આમ સંભળાવો કેમ કે હમણાં બનતું નથી ને આ બધું, હે ને?
<laughs> સમજી ગયા. તો ગેસ કરી દીધો બંધ ને હવે રોટલી તૈયારી સ્ટાર્ટ થેપલાની.
પેલી હું બનાવું ને તો ગાયને ખવડાવી આવું.
પેલી રોટલી ગાયને, સ્વીટુની એમ.
કેમ કે કઈ બી વસ્તુ ફ્રેન્ડ્સ પહેલા બને ને રોટલી તો સ્વીટુની જ બને.
અમારી સ્વીટુની જગ્યા ખાલી થઈ ગઈ અને ત્યાં બેગ આવી ગઈ સાહેબની. સ્વીટુ યાદ આવે ક્યારેક તો મને, આમ ક્યારેક આમ ભમકારા થાય કાનમાં, સ્વીટુ હું હું કરતી હોય ને એવું, એવી રીતના. તો જોઈ લો, હવે તેલ લઈ લીધું છે ડીશની અંદર. ફ્રેન્ડ્સ, જોઈ લો, થેપલા અને સૂકી ભાજીનો નાસ્તો કરવા માટે દિવ્યા સાહેબ એક ફોન કરે એટલે આવી જાય. અને અહીંયા જોઈ લો, ગરમા ગરમ થેપલા બનવાનું બી સ્ટાર્ટ થઈ ગયું છે. અને અહીંયા એક સાઈડ પર જોઈ લો, ચા ઉકાળવા માટે મૂકી દીધી છે. પાર્સલવાળો આવ્યો મેડમ.
હા, લઈ લો ને.
તો બનીને રેડી થઈ ગયો છે અને હવે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તો જોઈ લો, એક પ્લેટમાં બટેટાની સૂકી ભાજી કાઢી નાખી છે, અહીંયા 3 કપ ચાય નીકળી ગયા છે, સાથે ગરમા ગરમ થેપલા. આ રહી મેડમ અને આ રહ્યા મોંઘેરા મહેમાન, જે દુબઈથી આવ્યા છે થેપલા અને સૂકી ભાજીનો નાસ્તો કરવા માટે.
બહુ મસ્ત નાસ્તો છે.
હું થોડો પાછળ આવી જાઉં, કેમ કે વાઇડ એંગલમાં બધું દેખાશે. તો જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ હેલ્ધી નાસ્તો.
ખાઓ દિવ્ય, દિવ્ય રાહ જોઈશ કે
હા, દિવ્યાભાઈ, ટેસ્ટ તો કરીને કહો કે કેવું બન્યું છે એમ.
ઘણા સમય પછી આવું બધું જમવાનું. એકચ્યુઅલી આ નાસ્તો નહીં, હવે આ હા, કેમ કે વાગી ગયા કેટલા?
પ્રોપર બ્રંચ. 11:30 થઈ ગયા, જોઈ લો, ત્યાં 10:30 માંથી 11:30 થઈ ગયા.
આજે હવે એકદમ રાતના આવીશ ફ્રેન્ડ્સ, લગભગ 7:30, 8 વાગે.
બરાબર.
પછી પાછી રસોઈ બનાવીશ, તો જોશું, એ વિડીયો તમને પાછો મળશે. તો ચાલો, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, કેવું લાગ્યું?
જય માતાજી. સરસ.
તો ચલો.
થોડું અહીંયા જોઈ લો.
ટેસ્ટ કરીએ આપણે.
કરી લો તમે પણ ટેસ્ટ. તો કેવો છે થેપલા અને સૂકી ભાજી? યમી. એટલે મોઢામાંથી કાંઈ એમ શબ્દ જ નથી, મોઢું એટલું ભરાઈ ગયું એકદમ ટેસ્ટથી.
આમાં લસણની ચટણી આપણે ઓલી કરી હોત ને, બહુ મસ્ત લાગે.
પણ લસણ તો આપણે નાખી છે એટલે એની મજા જ અલગ છે.
સિક્રેટ મસાલો છે ને.
હા, એને હા, ફ્રાય કરીને હજી મજા આવે.
લસણનો મસાલો કર્યો હોત ને તો તો ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
હજી મજા આવે એની.